નમસ્તે. હમણાં સુધી આપણે બાયોચાર શું છે અને તે આપણી ખેતીમાં કેવી રીતે ફાયદાકારક છે તેના વિશે જાણ્યું. હવે આપણે બાયોચારનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખીશું. ઉપયોગ કરતા પહેલાં આપણે બાયોચારમાં સૂક્ષ્મ જીવાણુઓ અને પોષક તત્વો ઉમેરીએ છીએ. પ્રથમ પગલું બાયોચારને સૂક્ષ્મ જીવાણુઓથી સમૃદ્ધ બનાવવાનું છે. આ માટે આપણે જીવ અમૃત, ગૌકૃપા અમૃત, સીપીપી, પંચગવ્ય, ઘન જીવ અમૃત અથવા અન્ય કોઈ જૈવિક ખાતરના મિશ્રણનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે આમાં બાયોચાર ઉમેરી પાણી સાથે ભેળવવામાં આવે છે ત્યારે તે તેમને શોષી લે છે. બીજું પગલું એ બાયોચારમાં સરખા પ્રમાણમાં ખાતરનું મિશ્રણ કરવાનું છે. ઉદાહરણ તરીકે એક ટન બાયોચારમાં એક ટન ખાતર. આ જથ્થો એક એકર જમીન માટે એક સમય માટે પૂરતો છે. મિશ્રણ કર્યા પછી આપણે તેને ઓછામાં ઓછા પંદર દિવસ સુધી છાયામાં થોડું ઢાંકેલું રાખીએ છીએ. આ પંદર દિવસ દરમિયાન આપણે તેને દરરોજ એકવાર ફેરવીએ છીએ અને ભેજ જાળવવા માટે થોડું પાણી છાંટીએ છીએ. પંદર દિવસ પછી સૂક્ષ્મ જીવાણુઓ અને આવશ્યક પોષક તત્વો ધરાવતું બાયોચાર હવે ખેતરમાં ઉપયોગ કરવા માટે તૈયાર છે. આ તૈયાર બાયોચાર મિશ્રણ એક ટન બાયોચાર ધરાવે છે, એક ટન ખાતર અને માઇક્રોબનું મિશ્રણ એક એકર જમીન માટે પૂરતું છે. હવે આપણે જોઈશું કે તેને જમીનમાં કેવી રીતે ભેળવી શકાય. બાયોચાર મિશ્રણ ખેતરમાં બે રીતે લાગુ કરી શકાય છે. જો તમે તમારા બીજને લાઇનમાં થોડા અંતરે વાવો છો તો બીજ વાવવા પહેલાં તેને તે જ લાઇનમાં નાખી દો. પછી તેને માટીની અંદર છથી બાર ઇંચ સુધી ભેળવી દો. તમે જો બીજની ખૂબ નજીક વાવણી કરો છો, બાયોચાર જમીન પર સમાન રૂપે નાખી શકો છો અને પછી તેને જમીનમાં ભેળવી શકો છો. તમે તેને ભેળવવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરી શકો છો. આ એકમાત્ર પગલું છે. આ સિવાય તમારી ખેતીની પ્રક્રિયાઓ તમે જેમ હંમેશા કરો છો તેમ જ કરો, એમાં કોઈ ફેરફાર નથી. ધ્યાનમાં રાખો કે જમીનની અંદર બાયોચારનું મિશ્રણ ભેળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેને ફક્ત જમીનની સપાટી પર નાખવું જોઈએ નહીં. જે ખેડૂતોએ જમીનના નાના ટુકડા પર બાયોચારનો ઉપયોગ કરવાનો અમારી સાથે પ્રયાસ કર્યો હતો, તેઓ આ વર્ષે તેમને બાકીની જમીનમાં બાયોચાર લાગુ કરવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. અમને આશા છે કે તમે પણ તેને અજમાવશો.
બાયોચાર પર વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ હાર્ટીકલ્ચર બાયોચારની મુલાકાત લો અથવા તમને મળવા આવેલા હાર્ટફુલનેસ સ્વયંસેવકોનો સંપર્ક કરો. આભાર.